નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબનું જે ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આ વિડીયોની અંદર જોવાના છે. આ પ્રશ્નપત્ર સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજ લેવાવાનું છે. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે અને સમય છે સવારે અગિયારથી એક. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો મિત્રો, જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ પ્રશ્નપત્ર જે છે એ ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો દ્વારા આપણે તૈયાર કરેલું છે. તમારી ગયા વર્ષની જે પ્રશ્નપત્રો છે, ત્રિમાસિક કસોટીઓ છે અને જે સ્વ અધ્યયન પોથી છે તેમાંથી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલું છે. પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વાલીઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવા. અને હવે એકદમ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવવી ઇઝી છે. તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ પીડીએફ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. નંબર યાદ રાખી લેજો મિત્રો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અને નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને બીજું કે આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જોઈએ પ્રશ્ન નંબર એક, વાક્યમાંના શબ્દોને યોગ્ય અંતર સાથે લખો, જેના કુલ બે માર્ક છે. પેલું, મેશ્વાએ નદીમાં ઘણા બધા મગર જોયા. બીજું, દાદીની આંખમાં આંસુ આવ્યા જે જોઈને મને દુઃખ થયું. આમાં યોગ્ય અંતર મૂકી અને વાક્ય ફરીથી લખવાનું છે. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ સરખા પ્રાસવાળા શબ્દોને આધારે વાક્ય બનાવો. જો અહીંયા અમે, તમે, જોરદાર, ચોકીદાર, કાકા, પાકા વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. અહીંયા પાંચ સવાલો આપણને આપેલા છે. મિત્રો, ધોરણ પાંચનું આ જે ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર છે તે ગુજરાતી વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ઉપર પણ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની અને પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જોઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણમાં પહેલો સવાલ, રમેશ અને ચંદુ રમવા માટે કાતરિયામાં શા માટે ગયા હશે? બીજું, સૂરજની પહેલાં કોણ કોણ જાગી જાય છે? ત્રીજું, તડકામાં કઈ કઈ વસ્તુઓ સૂકવવામાં આવે છે? ચોથું, રીંછ આગળ શા માટે ચાલે છે? પાંચમું, અળસિયું અને દેડકો બેમાંથી કોની તકલીફ વધુ મોટી લાગે છે, કેમ? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના બે વાક્યમાં જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. પેલું, ડોલીના ઘરે જઈને ફિયોનાએ શું શું કર્યું?
બીજું, પહેલો વરસાદ આવે ત્યારે શું શું થાય છે? ત્રીજું, તડકાથી સૌથી વધારે કોણ ગભરાય છે, કેમ? ચોથું, ફાયર બ્રિગેડ આવી પહોંચે છે એ વાતની બધાને કેવી રીતે ખબર પડી? અને પાંચમું, ધાબળ ધીંગી પોતાના બચ્ચાને શા માટે સાચવતી હતી? ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ લખો. જેના અ માંગ્યા મુજબ લખો, એમાં પહેલું છે કૌંસમાં યો આપેલ શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક છે. કોની, કોનો અને કોનું. તો આ ખાલી જગ્યા નિશાળ છે. અને બીજું, તમારે ખાલી જગ્યા કામ છે. જેમને પણ પ્રશ્નોના જવાબ આવડતા હોય એ કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. બ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પેલું, મહેશને લાડુ ભાવે છે, કૌંસમાં છે શું? અને બીજું, તમને કઈ રમત ગમે છે, કૌંસમાં છે ક્રિકેટ. ક, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક છે. એમાં જયેશ પહેલો નંબર મેળવવા ખાલી જગ્યા મહેનત કરે છે. અને બીજું, ઉંદર તેમનો ભંડાર સાંકળ ખાલી જગ્યા બાંધ્યો. ત્યાર પછી ડ, કૌંસમાં આપેલા શબ્દને વિભાજિત કરો. જો પક્ષી, તેલ, લશ્કર અને તીર્થ, એમાં પાડેલું નામ, મૂળ નામ, માપી શકાય તેવું નામ અને સમૂહ દર્શાવતું નામ. કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કોઈ પણ એક વિષય ટૂંકમાં લખો, પાંચ માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે નિબંધ લખવાનો છે, પ્રિય રમત અથવા તો ખેતરની મુલાકાત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા શબ્દનો ઉપયોગ કરી અર્થપૂર્ણ પરિચ્છેદની રચના કરો. બાળક, બગીચો, ફૂલ, માળા, મંદિર, ભગવાન અને પ્રાર્થના, આ શબ્દોનો ઉપયોગ કરીને એક સરસ મજાનું આપણે વાક્યો બનાવી અને અહીંયા પેરેગ્રાફ લખવાનો છે. મિત્રો, આ જે ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે, એ પ્રશ્નપત્રનું સોલ્યુશન જો તમારે જોઈતું હોય, સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને વોટ્સઅપ પર જો તમારે સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી યોગ્ય ચિહ્ન લઈ ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. દોડની સ્પર્ધામાં સસલાભાઈની જીત થતાં તેઓ તો ખૂબ જ ખાલી જગ્યા થઈ ગયા અને કાચબાભાઈની હાર થતાં તેઓ ખૂબ ખાલી જગ્યા થઈ ગયા. કાચબાભાઈ તો ખાલી જગ્યા ચહેરે ઘરે જવા લાગ્યા. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ પાંચના ગુજરાતી સિવાયના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.